આજે આપણે ટ્રાન્સમિશન ટાવરના વાયર પર એક ડિવાઇસ લગાવેલું હોય છે, તેને શું કહે છે અને કેમ લગાવવામાં આવે છે તેની માહિતી મેળવીશું. આ પ્રશ્ન ઇન્ટરવ્યૂમાં પણ પૂછાઈ શકે છે. ટ્રાન્સમિશન લાઇન ટાવરના વાયર પર જે ઉપકરણ લગાવેલું હોય છે તેને વાઇબ્રેશન ડેમ્પર કહે છે. તે ઇન્સ્યુલેટરની બાજુના ભાગે લગાવેલું હોય છે. બે ટાવર વચ્ચે અંતર વધારે હોવાથી પવન કે વાવાઝોડા દરમિયાન વાયર વધારે હલનચલન થઈ શકે છે. વધારે વાઇબ્રેશનના લીધે ટ્રાન્સમિશન વાયર તૂટી પણ શકે છે અને બે વાયર વચ્ચે શોર્ટ સર્કિટ પણ થઈ શકે છે. ટ્રાન્સમિશન ટાવરની સાઇઝ વધારે મોટી હોવાથી ટાવર તૂટીને મોટી જાનહાનિ પણ થઈ શકે છે. આવું ના થાય તે માટે વાઇબ્રેશન ડેમ્પર નામનું ઉપકરણ લગાવવામાં આવે છે. આ વાઇબ્રેશન ડેમ્પર વાયરના વાઇબ્રેશનને એબ્ઝોર્બ કરીને નુકસાન થતું અટકાવે છે. વાઇબ્રેશન ડેમ્પરના ત્રણ પ્રકાર હોય છે: stock bridge damper, spiral damper અને સ્પેસર ડેમ્પર. વધારે પડતું સ્ટોક બ્રિજ ડેમ્પર લગાવવામાં આવે છે. ઇન્ટરવ્યૂમાં તમને પૂછી શકે છે કે ડેમ્પરનું ટ્રાન્સમિશન લાઇનમાં શું કામ હોય છે, ત્યારે આપણે કહી શકીએ કે ડેમ્પર વાઇબ્રેશનને રોકવાનું કામ કરે છે. તેના પ્રકાર પૂછી પણ શકે છે. આગળ આપણે ત્રણ પ્રકાર જણાવ્યા તે મુજબ આપણને જવાબ આપવાનો છે. જો આ વિડીયોમાં તમને કંઈક નવું શીખવા મળ્યું હોય તો આવા જ ગુજરાતી વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અમને મોટિવેશન મળે અને આવા જ વિડીયો મૂકતા રહીએ. Thank you.